જય માતાજી મિત્રો, આજે અમારા ઘરે કઢી રોટલાનું આયોજન કરેલ છે અને શિયાળામાં કઢી રોટલા ખાવાની મિત્રો મજા જ અલગ હતો. જો રોટલો તૈયાર થઈ જાવ ચાલુ.
ગોડું ગોડું કામ કરવા છોકરા.
જો રોટલો બનાવવાનું તૈયાર થઈ ગયા અમારે.
ગોડું.
તવી બવી મેકી દીધી અમારે. જુઓ ગરમ થઈ જ લાગે.
બોલવાનું નહીં.
જો આ લોટનો ડબ્બો, બાજરીનો લોટ. રોટલો જબર મોટો થશે હવે થેપાઈ થેપાઈ.
નહીં કરવાનો.
હા જો તવીમાં આવી જાય ને રોટલો, આપણે રોટલો થઈ જાય મસ્ત હમણાં. પછી અને ચીડી કઢીનો વારો, કઢી બનાવીને ખાવાની મજા જ અલગ હો.
તો ગરબા ગાવાનું.
ના, અને પછી તમે જુઓ ને મિત્રો, શિયાળામાં તો બધા પ્રોગ્રામ કરતા હોય કે ખેતરમાં જઈને આપણે કઢી રોટલો, શાક રોટલો બધું અલગ અલગ બનાવી. અને તમે જુઓ ને ખેતરમાં તો ખાવાનું જ ઓછું પડે તમારે. શું ખબર કે શિયાળામાં તમને આમ ખાવાનું વધારે ગમે અને તમારો ખોરાક એ સારું થાય શિયાળામાં.
ભાવ ભાવ સારું. ભૂખ લાગે ને, ભૂખ લાગે ને કે.
રોટલો હવે પલટવાનું વારીને બીજો થોડો નેનો બનાવવાનો ને.
હમ.
જુઓ મિત્રો,
પડ્યું રે પછી.
બાજરી રોટલાની કઢી.
સૌકારને તો સારું ગમે નહીં કોઈ આવું ખાવાનું.
સૌકાર તો ખાય જ ને, ચમ કોઈ ઈવન તો બનતું જ ના હોય આવું એટલે.
હમ.
અને આપણે તો ગમે ટાઈમ ઈચ્છા થાય ત્યારે બનાવી દેવાનું.
હા. પેલી તો સોડીઓ શું કરતી હતી ભણા ભણા.
જબ ભમ ભમ હળગાવી દીધું.
એક સાઈડ થોડું થઈ ગયું, હજી બાકી રોટલો થવામાં. બીજો અને એનો રોટલો મીડિયમ સાઈઝ
બીજું નેનો જ છે કે મોટો?
ને એનો પણ બાજરીનો રોટલો તો ખરો ને.
હા, બાજરીનો
જુઓ મિત્રો, ગરમ ગરમ મજા આવે ખાવાની હો. તમે જુઓ તો કઢી રોટલા શાંતિથી. અને અત્યારે તો સિઝન એની પાછી.
રોટલાની અને એમાં ચૂલાનો.
ચૂલાનો રોટલો પાછો.
ગેસ કરતા ચૂલાનો સારો. મરચાની ચટણી.
મરચાં ચટણી હોય મસ્ત તીખી તીખી નહીં, અને છાશ છાશ હોય તો મજા જ અલગ કહું કેવું.
છાસ. હા.
જો મિત્રો, આપણો રોટલો એક તૈયાર થઈ ગયો છે. હા હા, ઓકે. જુઓ, બીજો તવી નાખવાનો જ છે આપણો. આ એવડું જ બનાવવાનું.
હમ.
બે રોટલા આજે તો કઢી. જો મિત્રો, બીજો રોટલો પણ આપણો તવીમાં આવી ગયો. હવે ચડશે તો ઘડી આપણે વાટ જોવી પડશે વાની. એક તો તૈયાર થઈ ગયો, એમાં મમ્મીએ બનાવ્યો રોટલા અને હવે ચેડી કઢી બનાવવાની.
થઈ ગયું છે. ચાલુ કર, ચાલુ કર્યો.
થઈ ગયો મિત્રો? થઈ ગયો રોટલો.
થઈ ગયો.
હા, બે રોટલા થઈ જાય કમ્પ્લીટ. હવે કઢી
કઢી.
તવી ઉતારવી પડશે ને ભોય.
વિદ્યા વાળો બાપડો કે.
જો મિત્રો, તેલ નાખી દીધું તો પેલીમાં તેલ હવે ગરમ થશે. હા, રઈ ગરમ થઈ ગયું, રઈએ નાખી દીધી.
એક ચમચી તો કી.
વઘાર જો મિત્રો, અંધારું ગોટ થઈ ગયું ધુમ્મસનું વઘારમાં વઘારમાં.
એવું.
હા, મસ્ત લાગો કઢી. આવીને આવી રાખો કઢી આમ તો નહીં.
જય મિત્રો, કેટલો મસ્ત વઘાર થઈ ગયો. મને તો દેખવાની નહીં લાગી રે. હું તો જોયું ધુમાડો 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 ધુમાડો.
તેમાં તો નહીં આવ્યું હોય.
પછી આ તો પછી તમે જુઓ તો આમ લાગે ને અંદર બનાવી પછી તો તે મસ્ત લાગે કે આવીને આવી રાખે કઢી કહું ડાયરેક્ટ ચાલે કહું. હવે એને ઘડીક વાર મેકી દેવાની ને
સાસ
છાશ વેડવાની.
અંદરથી નેની ચમચી લેતો ને બકા.
લો ચમચી.
હા.
આવું કરવાનું, અટમન કરવાનું, છાશ વેરવાની ને.
હમ.
આ જો મિત્રો છાશ અમારે, છાશનું અટમન કરવાનું, બાજુ રોટલાનું નહીં,
હમ.
લોટનો રોટલો બધું એક સામગ્રીમાં બધું બની જાય ને.
હમ.
આ બધું મિક્સ કરી દેવાનું. પછી
ત્રણ.
આ રોકી દઉં, લાવ
આવું ઢોકી દે. ચાલી.
છાશ ઢોકી દો. બધો લોટ વઘાર દેવો પડે નહીં.
ત્રણ.
પછી નાખી દેવાનું અંદર.
હમ.
પોણી વેડવાનું પાવ, છાશ વેડવાની.
સાસ વેડવાની.
હું તો કહું પોણીવાળી કરવાની
કઢીમાં શું આવે?
છાશ.
સાસ જ આવે ને. બરાબર.
હા જો હવે મિક્સ થઈ જાય કઢીમાં. હા મને તો એવું લાગે અત્યારે આવી ખાઈ લઈએ આપણે, એવું કેવું?
સાસ. કઢી કઢી કઢી. આને શું કહેવાય? કઢી કહેવાય, કઢી.
એવું નહીં?
ઉકળે એટલે પતી ગયું.
ચલો તા થોડો આરામ કરી લઈએ. શું કેવું? છાશ વાસ મૂકી દેવી ને મિત્રો.
હા,
હવે કઢી આપણે થઈ જાય. કેટલી મિનિટ લાગશે? હું
ઉકળે એટલે ઉતાર લેવાનું.
4-5 મિનિટ લાગશે મિત્રો. રોટલા થઈ ગયા, હવે કઢી થઈ જાય ને પછી સીધા જમવા જવાનું આપણે. તમારે ખાવી તો આવી જજો કઢી રોટલા.
સારું કહેવાય શિયાળાનું કઢીને રોટલા.
કઢી રોટલા અત્યારે મજા આવે,
ગરમ ગરમ કઢીને રોટલા.
ગમે તેમ ખો નહીં.
હા, અને એમાં તેમાં પાછું કે ચૂલાનું.
ચૂલાનું.
હમ.
ચૂલાનું વસ્તુ મજા નહીં ખાવાની. ગેસ કરતી તો સારું નું કેવું?
સારું, ઘણું સારું.
ગેસમાં તો કેવું હોય, ગેસનું તો ના બનાવાય નહીં, પણ બનાવવાનું વસ્તી તો બચારી.
બનાવે જ ને. લાકડો બાકડો ના હોય તો શું કરે તા?
એવું નહીં,
ચૂલા જ ના હોય તો.
અત્યારે તો ગેસ થઈ જાય ને બની યાર.
હા,
આપણે તો હોય ને ચૂલો મસ્તન ઈંટોનો બનાવ્યો, સિમેન્ટનો મસ્તન, જુઓ ને ખાલી તમે.
સારો ચૂલો બનાવ્યો છે.
મસ્ત બનાવ્યો ને.
એમાં હાથે બનાવી છે, ચૂલા ઉપર રાંધવા બનાવી છે કે એ રસોઈ બનાવવા?
મસ્ત બનાવ્યું ને.
હમ. હજુ નતું ને નહીં ઉકળી હજુ.
ચલો તા બની જાય એટલે પછી.